તારીખ ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ અને આ એ તારીખ છે જે પ્રેમ પરિવાર દ્વારા અને શાક માર્કેટના જે લોકો, યુવા લોકો જે છે એના દ્વારા એક હર્ષદ માતાજીનું મંદિર, દ્વારકાથી હર્ષદ એટલે કે મારા અંદાજે પાસઠ કિલોમીટરનું અંતર છે. આ દર વર્ષની જેમ લોકો પગપાળા જાય છે અહીંયાથી અને આ બે સંસ્થાઓ છે એ પગપાળા જવાની અંદર લોકોને પ્રેરિત કરે છે. અને શું કામ પગપાળા જાય છે દ્વારકાથી હર્ષદ, એના માટે થઈને આપણી પાસે પ્રેમ પરિવારના દિવ્ય પ્રકાશ ઠાકર છે, શાક માર્કેટના યુવા ગ્રુપ તરીકે આપણા પાસે ધવલભાઈ છે અને જયંતિભાઈ પણ છે અને હિંમતભાઈ પણ છે. તો આ એક યુવા ગ્રુપ બધા અત્યારના જ્યાં બેઠા છે એને જ આપણે પૂછશું અત્યારના. તો સૌથી પહેલાં દિવ્ય પ્રકાશ ઠાકરને આપણે પૂછશું અત્યારના. દિવ્ય પ્રકાશભાઈ, આ આયોજન જે છે દ્વારકાથી હર્ષદ ચાલીને જવાનું આયોજન, એક તો કેટલા વર્ષથી આ તમે આયોજન કરો છો અને શું કામ કરો છો?
જય દ્વારકાધીશ, જય માતાજી. પ્રેમ પરિવાર અને શાક માર્કેટ ગ્રુપ દ્વારા અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ પહેલાં આ પગપાળા સંઘની અમે શરૂઆત કરી. અમારો મુખ્ય ઉદ્દેશ કે આ હર્ષદ માતાજી જે આપણા મા કહેવાય, એ માની અંદર જે લોકોએ એની માનતા કરી હોય, એકલા લોકો પોતાની માનતા પૂરી ન શકે, કરી ન શકે, એના માટે અમે બે પરિવાર દ્વારા કે ઓખા મંડળની વધારેમાં વધારે જેની માનતા લીધી હોય તે લોકોની માનતા પૂરી કરવાનો અમારો મુખ્ય ઉદ્દેશ છે. અને આ ત્રીસ તારીખે પ્રેમ પરિવાર અને શાક માર્કેટ દ્વારા પાછું ત્રીસ ત્રણ બે હજાર ઓગણીસના બપોરે બે વાગે અહીંથી સંઘપાળા પગપાળા ઉપાડશું. તો સમસ્ત ઓખા મંડળની પ્રજા આ પગપાળા સંઘમાં જે લોકોની માનતા હોય એ માનતાવાળા લોકો આ સંઘમાં જોડાઈ શકે છે. અને અમારો મુખ્ય ઉદ્દેશ કે જે માતાજીની માનતા કરી હોય એની માનતા પૂરી કરવાનો અમારો મુખ્ય ઉદ્દેશ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ દિવ્ય પ્રકાશભાઈ. અને મને એક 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 વસ્તુ એક અહીંયા ધ્યાનમાં આવે છે કે લોકો ક્યાં ક્યાંથી હમણાં જ ધૂળેટી હોળીની અંદરથી ચાલીને અહીંયા આવ્યા. એ અમદાવાદ, ધોળકા, ધંધુકા, જામનગર, રાજકોટ, ખંભાળિયા, આ બધી જગ્યાએથી આવ્યા. તો આપણી સાથે અત્યારના ધવલભાઈ છે. ધવલભાઈ, હવે એક લોકો ચાલતા દ્વારકાથી હર્ષદ જશે તો આની અંદર આપનું આયોજન કેવું રહેશે અને કેવી રીતના આ આયોજનની અંદર રસ્તામાં પણ અને ત્યાં પહોંચ્યા પછી પણ કેવી રીતના આયોજન?
જય દ્વારકાધીશ.
અહીંથી ચાલીને જવા વાળા લોકો માટે નાસ્તો નાસ્તો પાણી ને જમવાની બધી વ્યવસ્થા સાંજે ચાલીને જવા માટેની રાખેલી છે. અને બીજા દિવસે પણ ત્યાં અને અહીંથી લોકોને જવા માટે ગાડીની પણ વ્યવસ્થા બીજા દિવસે પણ જશે અને ગાડીની પણ વ્યવસ્થા રાખેલી છે. અને એકત્રીસ તારીખે ત્યાં હવન રાખેલો છે ને મહાપ્રસાદી રાખેલી છે. તો બધાને વધારે ને વધારે લોકો જોડાય એવી મારી ઈચ્છા છે કે વધારે ને વધારે લોકો ત્યાં આવે.
બિલકુલ. તો ધવલભાઈનું કહેવું એ છે કે ચાલતા જે આવવાના છે, જે ચાલતા આવવાના જે છે એ ચાલતા આવવા માટે રસ્તામાં કોઈ પણ જાતની લોકોને યાત્રીને તકલીફ થતી હોય તો એના માટેની ત્રણથી ચાર ગાડીઓ સાથે ચાલશે. રસ્તામાં નાસ્તો, ચા પાણી આ તે કંઈ જોતું હશે એની એ પૂર્તિ કરશે. અને ત્યાં પહોંચ્યા પછી માતાજીનો હવન જે છે, ચંડીપાઠ છે, આ બધી અહીંયા ધાર્મિક કાર્યો પણ થવાના છે. તો આપણી સાથે અત્યારના જયંતિભાઈ છે, એને જ આપણે પૂછશું. જયંતિભાઈ, સૌથી પહેલી મને અત્યારના એ પ્રશ્ન અત્યારનો ઊભો થાય છે કે આની અંદર આટલા વર્ષથી આપ જે આ આયોજન કરો છો એની અંદર સ્વેચ્છાએ લોકો જોડાય છે કે પછી તમે એક જાહેરાત કરો છો કે શું છે એની અંદર કે લોકો જે જોડાતા જાય એને કે ભાવથી ને શ્રદ્ધાથી જોડાય છે? આપની અંદર આપના વિચારો શું છે?
અમારા વિચારો એવા છે કે જ્યારે જેને ગામમાં આવવું એને છૂટ જ છે, કોઈને ના નથી. જ્યાં ગામના જેટલી પબ્લિક આવે બધાને છૂટ છે, કોઈને ના નથી. નાત જાતનો કંઈ ભેદભાવ રાખતા નથી અમે. અને ગામના જેટલા પબ્લિક જોડાય એટલા અમારા માટે સારું છે. અમે બધાની વ્યવસ્થા વ્યવસ્થિત કરેલ છે. કંઈ એક પૈસા લેતા દેતા વગર જેને આવવું હોય બધાને ફ્રી ઓફમાં જમવાનું, રહેવાનું અને ગાડું ભાડું બધું ફ્રી ઓફમાં અમે રાખેલ છે. જેને આવવું હોય એને બધાને છૂટ જ છે. જેમ જેટલા વ્યક્તિ આવે એટલે અમારા માટે સારું છે.
બિલકુલ. પણ જયંતિભાઈ, લોકોને માની લ્યો ન ચાલીને ના આવવું હોય, જે માણસને જેને ચાલીને ના આવવું હોય કે ભાઈ હું ચાલી નથી શકતો ને મારે નથી આવવું, આટલું નથી ચલાતું મારે પાસે, ને જે કોઈ આવવા માગતા હોય બસ દ્વારા કે વાહનો દ્વારા, એના માટેની કંઈ તમારે વ્યવસ્થા?
અમે સુંદર પેલેસ પાસે બસની વ્યવસ્થા રાખેલ છે. કોઈ કોઈ જાતનું ભાડું કંઈ લેવાનું નથી અને એમને એમ ફ્રીમાં બધું રાખેલ છે એના માટે, બધા માટે.
તો એમનું એ પણ કહેવું છે કે જે ચાલીને ચાલીને નથી આવવાના જે લોકો અને ખાલી જેને દર્શન કરવાનો, જેને અહીંયા ધાર્મિક કાર્યની અંદર ભાગ લેવો છે, તો એ લોકો પણ આવી શકે છે. નંબર ટુ, હું આપને એક બીજી વસ્તુ જણાવી દઉં, જે લોકોને આની અંદર જે આવવાની ઈચ્છા હોય તો આપણી સાથે ચાર નામ છે. એક તો દિવ્ય પ્રકાશ ઠાકર, નિર્મલભાઈ સામેણી, ધવલભાઈ ચંદારાણા, હિંમતભાઈ ભાયણી ઉર્ફે ભૂરાભાઈ. તો એ બધા જ વ્યક્તિ આપણી સાથે છે અત્યારના. તો એમને પણ આ જયંતિભાઈ પણ છે, એમને સંપર્ક કરી શકે છે અને એ જઈ શકે છે. પણ તેમ છતાં હજી પ્રકાશભાઈ, મને એક બીજો પ્રશ્ન અત્યારના એ થાય છે કે આ તમારા આ મોટું જે આયોજન છે, અહીંથી પગપાળા જે આ લોકો જાય છે હર્ષદ માતાનું, તો તમારી સંસ્થાની સાથે બીજી કઈ એવી સંસ્થાઓ જોડાયેલી છે જે તમને સપોર્ટ કરે છે, તમને સાથ આપે છે?
પ્રેમ પરિવાર અને શાક માર્કેટ ગ્રુપ દ્વારા જે મેં કાયમ વર્ષોથી આ ધાર્મિક કાર્યનું આયોજન કરીએ છીએ, હરહંમેશ અમારી સાથે આપણે પ્રમુખ નગરપાલિકા દ્વારકાના જીતેશભાઈ માણેક તેમજ પ્રમુખ પરેશભાઈ ઝાકરિયા, આ વ્યવસ્થામાં તમામ બહારની વ્યવસ્થા અને તમામ હર્ષદ માતાજી દ્વારકા એ લોકો ખૂબ અમને સાથ અને સહકાર આપી અને તમામ જાતની વ્યવસ્થાને એ લોકો સંભાળી અને ખૂબ અમને એ લોકો સપોર્ટ આપે છે.
બિલકુલ. તો એક જેને કહેવાય કે એક જોશ અને જનૂન, કારણ કે ચાલીને જવાની વાત છે, એટલે એના માટે પણ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખશ્રીનો પણ ખૂબ સાથ સહકાર છે. અને હિંમતભાઈ, હું આપના પાસે એટલે આવ્યો છું કે આપના તરફથી મને એવું લાગે છે કે જે ગામની અંદર, દ્વારકા ગામની અંદર લોકો આવવા માગતા હોય એને તમે આમંત્રણ આપો અને તમારા મોઢેથી તમે આમંત્રણ આપી અને કહો કે કેવી રીતના વધારે આવે, શું કેવી રીતના.
જય દ્વારકાધીશ, જય જલારામ. બધેથી વધારેમાં વધારે સંખ્યા પ્રેમ પરિવારનું આયોજન છે. અમે એની શાક માર્કેટ ભેગા એની સાથે છે, વર્ષો ત્યાં જોડાયેલ છે. વધુમાં વધુ સંખ્યા થાય એ અમે બધા ઈચ્છીએ છીએ. બધાને આમંત્રણ ફૂલ પાર દીધેલ છે. મીઠાપુર, ઓખા, દ્વારકા કોઈ પણ ગામના આવે બધાને છૂટ છે આયોજનમાં. જય જલારામ.
બિલકુલ. તો એક સરસ મજાનું આયોજન છે. જેમ બને એમ જેમ બને એમ લોકો આની અંદર જોડાય અને જેમ બને એમ લોકો પગે ન ચાલી શકતા હોય ને વાહનોમાં પણ આવવું હોય તો એને પણ છૂટ છે. ત્યાં આવીને પ્રસાદો પ્રસાદી લ્યો, અહીંયા આવીને ચંડીપાઠ છે એની અંદર ભાગ લ્યો. તો આ સરસ આયોજનની અંદર હજી પણ આપને પાસે આવશું અમે જ્યારે થર્ટી જવાના છે ત્યારે. તો દ્વારકા ટુડેથી મારી સાથે કેમેરામેન ઓમ થોબાણી અને હું પરેશ પાઢિયા. નમસ્કાર.